હેલો જી, હેલો, લાઈવ જોઈન કરો. ચાલુ લાઈવમાંથી બહાર નીકળાઈ ગયું તું, ખબર ન પડી શું થયું ઈ. લાઈવ જોઈન કરો. હેલો જી, હેલો, ગુડ મોર્નિંગ. અરે ખબર ન પડી શું થઈ ગયું, ચાલુ લાઈવમાંથી બહાર નીકળી ગઈ, કંઈક ટચ થઈ ગયું હશે એટલે. આવો આવો જયભાઈ, ભાઈ કરી મેં કીધું પાછું લાઈવ કરવા દે ચાલુ બીજી વાર. કેમ છે જયભાઈ? એ બંધ થઈ ગયું હતું. હા, બંધ થઈ ગયું હતું રાહુલભાઈ. રાહુલભાઈ હું જયભાઈ, ખબર નહીં હું થયું, મારે બીજી વાર કરવી પડી. હાવ બખેડાઈ ગઈ લાઈવ તો. રાહુલભાઈ લાઈવમાં આવો, કોમેન્ટ કરજો, બ્લુ છે તમારી પાસે. બસ મજામાં છું. જમી લીધું કે હવે? જય દ્વારકાધીશ. અરે ભાઈ રે કઈ રાહુલભાઈ, લાઈવ બંધ થઈ ગઈ હતી. બોલો બોલો રાહુલભાઈ, જય દ્વારકાધીશ. તમારા મિત્ર લાઈવમાં નથી આવતા હો રાહુલભાઈ, તમારા મિત્રને કંઈક કયો. જય ભીમ, જય ભીમ મહેશભાઈ ચૌહાણ. ના હવે ઘરે જાય પછી બેન. ઓકે ઓકે જયભાઈ, કાંઈ વાંધો નહીં. કોમેન્ટ કરો સરસ મજાની. હેલો જી, હેલો. કાલ રાતે તમે લાઈવમાં નતા આવ્યા ને જયભાઈ? ના, ઓકે. આ લાઈવનું તો શું કરવું મારે?
જય માતાજી બેન, જય માતાજી વીરા, પધારો લાઈવમાં. અશોકભાઈ કે ત્યારે ટાઈમ ના હોય બેન, એવું છે. ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં જયભાઈ. ત્રીજી ડન. હા, ઓકે ઓકે, thank you. અશોકભાઈ ક્યાં ગામથી લાઈવ જોવે છે વીરા, કોમેન્ટ કરીને જણાવજો. હે રાહુલભાઈ, તમારા મિત્ર કેમ લાઈવમાં નથી આવતા રાહુલભાઈ? આજ એવું લાગે છે બરફ પડ્યો છે. સાચી વાત છે. અશોકભાઈ મોરબીથી. ઓકે ઓકે, આજ તો હા વાત જ જવા દ્યો જયભાઈ, વાત જ જવા દ્યો. લાઈવ ભખેડાઈ ગઈ આખી મારી, ઓલી બંધ થઈ ગઈ એમાં. હર્ષુખભાઈ વોરા પધારો લાઈવમાં. કંઈક લખો, આવા ઇમોજીસ ના મોકલો, લખો હર્ષુખભાઈ વોરા, ઘણું સારું છે લખવા માટે. ભાભી વાળા ઘર ભેગો બધા બરોબર છે. બેન કેતા હોય ને દીદી કેતા હોય તો હું એને ભાર પડતો હોય છે, હોય એવા વર્તાય લાઈવમાં. હેલો જી હેલો, સરસ મજાની કોમેન્ટ કરો. ગયો એ તો હા ખાડીમાં ગયો ને. કાકીના દીકરા એકદમ મજામાં છે હો. બેન કહેવાનું ને દીદી કહેવાનું. તોતેર જીરો સિક્સ આઈડી. કોમેન્ટો કરો સરસ મજાની, સુપર ચેટ કરો, કોમેન્ટ કરો. ભાઈ બેઠા હોય તો એવા લોકોને જવાબ દેવા છે. હા, તમે બેઠા હો લાઈવમાં તે મારે ક્યાં ઉપાધિ. તમે છો, રાહુલભાઈ છે. રાહુલભાઈ દેખાતા તો નથી. રાહુલભાઈ કોમેન્ટ કરો લાઈવમાં બેઠા હોય તે. ધુરંધરો ને બ્લુ આપી દેવાનું. નવ જણા કેવા કેમેરામાં બેઠા નિરાયતે કોમેન્ટો નહીં કરે જયભાઈ, બેઠા રહે લાઈવમાં. કાકી હમણાં રંગ રૂપ હાથમાં આવી જાય. સારી કોમેન્ટો કરવાની.
<laughs> પેલા બેન કયો ને દીદી કયો, તોતેર જીરો સિક્સ આઈડી. <laughs> બરોબર છે જયભાઈ. નહીતર તમારે લખવું હોય ને મજા આવે એવું તો ઘણી બધી આઈડીઓ છે, ત્યાં જઈને લખો. અરે જયભાઈ, તમે કોમેન્ટ ડિલીટ ના કરો વીરા, મારે ઓમે વોચ ટાઈમ પૂરો નથી થતો. સાત જણા કેમેરા બેઠા નિરાયત કરીને. હેલો, ક્યાં હાલ ચાલ? એકદમ બઢિયા. દિનેશ યાદવ આઈડી. ના, હમણાં થઈ જાય. Ashwinbhai Sodha, hello, how are you? I am fine. ના, હું કેમેરો ઓફ જ રાખું છું. આશીષભાઈ સોઢા, आपका चैनल मैंने सब्सक्राइब कर दिया, ऐसा लिखा है। कर दो सब्सक्राइब, नहीं किया है तो। दिनेश भैया પરમાર જોઈન કરો. આ કોણ છે? આહિર આઈડી. પધારો લાઈવમાં. હાય, આપ હમેં ભી સપોર્ટ કરે. હા, ક્યાંથી છો તમે? હું છું રંગીલા સિટીથી લાઈવ. આશીષભાઈ, તમે ક્યાં ગામથી મારી લાઈવ જોઈ રહ્યા છો વીરા? કોમેન્ટ કરીને જણાવજો. Like done, okay, thank you. आपके साथ वीडियो पर मैंने कमेंट छोड़ दिया है। Okay okay.
मैंने लाइक भी कर दिया है। Okay okay, thank you. Subscribe किया कि नहीं किया દિનેશ ભૈયા? આશીષભાઈ સોડા, શું ક્વેશ્ચન માર્ક મૂકો છો વીરા? મારું નામ લેતા પેલા વિચાર છે. <laughs> ભાઈરે કરી. સુમિત આઈડી, પધારો લાઈવમાં. આ ભાઈ શું લખવા માંડ્યા? ભાઈ, હિન્દી ગુજરાતીમાં કોમેન્ટ કરો, આમાં કાંઈ નહીં સમજાય. હે ભગવાન, હે દ્વારકાધીશ. અત્યારે તો તમારે ત્યાં દ્વારકામાં ટ્રાફિક ઓછો હોય કાં આડા દિવસે તો? હોય ઓય ઉરંડુ, ઘરે જા, સરખું લખ. અરે રે ભાઈ રે કર્યું. સુમિત આઈડી, હિન્દી ગુજરાતીમાં કોમેન્ટ કરો, કાંઈ સમજાતું જ નથી તમે શું લખો છો ઈ. આશીષભાઈ કેમ દાંત આવ્યા? આશીષભાઈ પરમાર આઈડી ની દાંત આવ્યા. જય માતાજી, ગુડ મોર્નિંગ બેન, જય માતાજી. ડેવિલ કિંગ, પધારો ડેવિલ ભાઈ લાઈવમાં. જય શ્રી રામ બેન, હું ભગતભાઈ છું. ઓકે ભગતભાઈ, પધારો લાઈવમાં. અરે આશીષભાઈ, આ શું લખવા માંડ્યા ભાઈઓ તમે? રમેશભાઈ ડાભી, પધારો વીરા લાઈવમાં.
કોમેન્ટો સારી કરવાની, પછી બ્લુ વાળા ખાડીમાં નાખી દઈએ. જય દ્વારિકાધીશ, જય દ્વારિકાધીશ. શું ભાઈ કોણ? આશીષભાઈ પૂછે. બેન ઉડાડી દઉં. હા, કાંઈ વાંધો નહીં, પણ એક બે મોકા આપવાના પછી ઉડાડવાના, એમને નહીં ઉડાડવાના. એક બે મોકા આપવાના, પેલા એને તક આપવાની, કહેવાનું, ડાયરેક્ટ નહીં ઉડાડવાના. પછી આમાં તો ઓમાંય ઓડિયન્સ ન હોય તો લોસ જાય. શું કહો છો રમેશભાઈ? ફૂલ સારું મૂક્યું. હા, ફૂલ તો સારું જ મૂકવું પડે ને. રમેશભાઈ, તમે ક્યાં ગામથી મારી લાઈવ જોવો છો? ચોગટ ઈ ક્યાં આવ્યું? ચોગટ સાંભળ્યું પહેલી વાર. હા બેન, જરૂરથી. અરે રે, ભાઈરા કરી કેટલા વાગ્યા? ભાવનગરથી. ઓકે, ભાવનગર જિલ્લામાં આવે એમ ને? ઓકે, તમે આવો છો કે નહીં રમેશભાઈ મારા લાઈવમાં? આમાં ડીપી હોય તો હજી હું વર્તી જાઉં. કેવા નંગ હતા, એવું જ હોય. શું કરવું ભઈલા? જયભાઈ હાયલા રાખે. હાઈડ કરી દેવાનું, ખાડી નાખ દેવાના, બીજું તો શું કરી શકીએ આપણે. એ તો આવ્યા કરે, બરોબર છે. એ તો આવ્યા કરે. આપણે શું કે કોઈ પણ કામમાં આગળ વધીએ એટલે એ પ્રશ્નો તો રહેવાના જ છે. હાયલા રાખે, એ એનું કામ કરે, આપણે આપણું કામ કરીએ. ક્યાંથી? રંગીલા સિટીથી લાઈવ છું વીરા. નથી ખબર. અરે રે, બહુ કરી.